નમસ્તે, આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું પુરણપોળી, કે જેને ઘણા લોકો વેડમી તરીકે પણ ઓળખે છે, કે જેની અંદર હેલ્ધી કાર્બ્સ, પ્રોટીન અને ફેટનું એકદમ બેલેન્સ માપ હોય છે, જે સ્વાદિષ્ટની સાથે સાથે હેલ્ધી પણ છે. તો આવી વાનગીઓને આપણે વિસરાઈ ના જાય તે પણ જોવાનું છે. એકદમ ઝડપી બની જતી અને આના પૂરણને પણ બે ત્રણ દિવસ સુધી સાચવી શકાય છે. બહુ સરસ વાક્ય છે, પુરણપૂરી ઘીમાં ચબોળી. એને ઘીમાં ડબોળીને ખાવાથી તો એક આહલાદક અનુભૂતિ થાય છે. તો બિલકુલ સમય બગાડ્યા વગર જો આપને મારા આ વિડીયો ગમતા હોય તો મારી ચેનલ Live Life Own Wayને subscribe કરશો, જેથી નવા વિડીયો આપ સુધી પહોંચી શકે. તેમજ આપને મારો આ વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરશો, અન્ય મિત્ર વર્તુળની અંદર શેર કરશો અને આપના અમૂલ્ય પ્રતિભાવો કોમેન્ટ સ્વરૂપે જણાવશો. તો ચાલો જઈએ કિચનમાં. તો આ રીતની પુરણપોળી બનાવવા માટે મેં અહીં એક વાટકી તુવરની દાળ લઈ લીધેલ છે. આ તુવર દાળને આવી રીતે ધીમેથી હાથ વડે મસળી આપણે બે વખત પાણી બદલી તેને સાફ કરી લઈશું. ત્યારબાદ એક વાટકી તુવર દાળની સામે બે વાટકી જેટલું પાણી ઉમેરી તુવર દાળને ત્રણથી ચાર સીટી સુધી સ્ટીમ થવા દઈશું. બીજી બાજુ મેં અહીં આગળ બે વાટકી ઘઉંનો લોટ લઈ લીધેલ છે. આવી રીતે ચાળીને એની અંદર એક ચમચી જેટલું તેલ આપણે ઉમેરી લઈશું. આવી રીતે તેલ ઉમેરી બધા મિશ્રણને આપણે હાથ વડે મસળીને મિક્સ કરી લઈશું. વ્યવસ્થિત રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ તેની અંદર પાણી ઉમેરી આપણે લોટ બાંધી લઈશું. લોટ બહુ કઠણ નથી બાંધવાનો. અહીં આગળ તમે જોઈ શકો છો કે આ રીતનો, એટલે કે રોટલીથી સહેજ જ કઠણ એવો લોટ બાંધીને આપણે તૈયાર કરી લેવાનો છે. તેને એક બાજુ રેસ્ટ કરવા મૂકી દઈશું. બીજી બાજુ કુકરની અંદર દાળ આપણી બફાઈ ગઈ છે, તો આ રીતે તેને સ્મેશ કરી લઈશું. તમે જોઈ શકો છો કે જ્યારે એક વાટકી તુવર દાળની સામે બે વાટકી લઈએ તો પાણી રહેતું નથી. બાફતી વખતે ફ્લેમ મીડિયમ રાખવાની છે. હવે એક કઢાઈની અંદર મેં એક ચમચી જેટલું ઘી લઈ લીધેલ છે અને તેની અંદર બાફેલી તુવરની દાળ આપણે ઉમેરી લઈશું. તમે સીધો ગોળ ઉમેરી પણ શકો છો.
પણ આ રીતે ઘીની અંદર શેકાઈને તૈયાર થયેલું પૂરણ સ્વાદમાં ખૂબ જ સરસ લાગે છે. આ રીતે બે મિનિટ સુધી શેકાવા દઈ ત્યારબાદ એક વાટકીની સામે આપણે સવા વાટકી જેટલો ગોળ લઈ લેવાનો છે. તમે જો વધુ ગળ્યું ખાતા હોય તો ગોળનું પ્રમાણ વધારી પણ શકો છો. હવે ગોળ અને બાફેલી તુવર દાળને આ રીતે આપણે મિક્સ કરતા રહીશું. પાંચથી સાત મિનિટની અંદર મીડિયમ ફ્લેમ ઉપર આપણું પૂરણ તૈયાર થઈ જશે. પૂરણ તૈયાર થઈ જવા આવે એટલે કડાઈને નીચે રાખી આ રીતે ત્રણ એલચીનો પાવડર કરી એની અંદર ઉમેરી લઈશું. સાથે સાથે તમે એક નાનકડા ટુકડા જાયફળને થોડોક છીણીને નાખશો તો સ્વાદમાં અને સાથે સાથે સ્વાસ્થ્ય માટે પણ ગુણકારી હોય છે. સાથે સાથે અહીં આગળ થોડા પ્રમાણમાં મેં ખસખસ પણ લઈ લીધેલ છે. તમે આ વસ્તુઓ ના ઉમેરવી હોય તો દૂર પણ કરી શકો છો અને તમે આની અંદર જો ડ્રાયફ્રૂટ ઉમેરવા માગતા હોય તો ઉમેરી પણ શકો છો. થોડીક જ વારની અંદર આ પૂરણ ઠંડુ થઈ જશે. તમે દેખો કે આપણું પૂરણ કેટલું સરસ રીતે ઠરી ગયું છે અને તમે જોઈ શકો છો કે હવે ઢીલું પણ રહ્યું નથી. આ રીતની તમે સરસ મજાની લાડુડીઓ પણ એની મદદથી વાળી શકો છો. તો આવી મેં દસ લાડુડી તૈયાર કરી દીધેલી છે. એની સામે બાંધેલા લોટમાંથી પૂરણ કરતાં નાની લાડુડી હું આ રીતે તૈયાર કરી લઈશ. એટલે કે પૂરણનું પ્રમાણ ઘઉંના લોટ કરતાં વધારે હોય તેવી જાડી પુરણપૂરી ખાવાની ખૂબ જ મજા આવે છે. સામે મેં લોટના લુવા પણ તૈયાર કરી લીધા છે. હવે આ રીતે અટામણ લગાવીને આપણે તેને હળવા હાથે વણી લઈશું. તો વણેલી રોટલીની અંદર આ રીતે પૂરણની ગોળી મૂકી વધારાનો ભાગ હળવા હાથે દૂર કરી આપણે સરસ મજાનું એને વાળી લઈશું અને તેના ઉપર બેથી ત્રણ વેલણ મારી વ્યવસ્થિત રીતે પૂરણપૂરીને વણી લઈશું. તમે જોઈ શકો છો કે આપણી પુરણપૂરી કેવી સરસ વણીને તૈયાર થઈ ગઈ છે. હવે તવી ગરમ થતાં તેના ઉપર થોડું ઘી લગાવીને આપણે પૂરણપૂરીને શેકી લઈશું. બીજી બાજુ આપણે બીજી પુરણપૂરી પણ તૈયાર કરી લઈશું.
અહીં આગળ મેં બીજી રીતે પુરણપૂરી ભરેલ છે, એટલે કે તમને હાથમાં લઈને કે ઓરસિયા ઉપર રાખીને જે રીતે વધુ સારી લાગે તે રીતે તમે પુરણપૂરી પૂરણ ભરી અને તૈયાર કરી શકો છો. આ રીત વધુ સારી રહે છે. આ બીજી પુરણપૂરીને પણ હળવા હાથે આપણે વણીને તૈયાર કરી લઈશું. જોઈ શકો છો કે કેટલી સરસ મજાની પુરણપૂરી ભરાઈ ગઈ છે. ત્યાં સુધી આપણી પહેલી પુરણપૂરી શેકાઈને ફૂલીને સરસ મજાની તૈયાર થઈ ગઈ છે. બીજી પુરણપૂરી પણ શેકાવવા માટે મેં મૂકી દીધી છે. એક સાઈડ ચડી જતાં તેની સાઈડ ચેન્જ કરી લઈશું. તેના ઉપર થોડુંક ઘી લગાવી લઈશું. અને સાઈડ એની ચેન્જ કરી લઈશું. બીજી બાજુ પણ તમે જોઈ શકો છો કે ઓલમોસ્ટ ચડી જવા આવેલ છે. એ સાઈડ પણ થોડુંક ઘી લગાવી અને પછી એ સાઈડ આપણે ચેન્જ કરી લઈશું. તમે જોઈ શકો છો કે પુરણપૂરી ફૂલીને કેવી સરસ મજાની તૈયાર થઈ જાય છે. તો આ રીતના બ્રાઉન કલરના ગલ પડેલી પુરણપૂરી ખાવાની ખૂબ જ મજા આવે છે. આ રીતે બધી જ પુરણપૂરી આપણે વારાફરતી શેકીને તૈયાર કરી લઈશું. પુરણપૂરી તૈયાર થઈ જાય ત્યારબાદ તમે એની અંદર ઘી ભરીને પણ રાખી શકો છો. અહીંયા આગળ મેં આજુબાજુ ગોઠવીને વચ્ચે ઘી મૂકી દીધેલ છે. તમે જોઈ શકો છો કે પુરણપૂરીની અંદર પૂરણ કેટલું સરસ મજાનું ભરાયેલું છે. હવે એને ઘીમાં ડબોળી અને મોઢામાં મૂકો તો તમને ખબર પડે કે આપણી ભારતીય મીઠાઈ એ સ્વાદની સાથે સેહતનો ભરપૂર ખજાનો છે.